ઓકે, નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છે ખોડિયાર એગ્રો સેન્ટરથી ખારાખોડા તલકાભાઈને ત્યાં બાજરી આપી હતી. એનું રિઝલ્ટ કેવું છે, કેવી બાજરી છે, એ ક્વોલિટી કેવી સારી છે કે નહીં, એ એમને પણ પૂછીશું ને એ આપણે હકીકત કહીએ છીએ, સત્ય છે કે નહીં કે આ બાજરી આપણે ખોડિયાર એગ્રોથી લાવી હતી કે બીજાથી લાવી હતી. ઓકે, નમસ્કાર ખેડૂત મિત્રો, સર્વ ખેડૂતોનું હું હાર્દિક સ્વાગત કરું છું ખોડિયાર એગ્રો સેન્ટર તરફથી. તો તલકાભાઈ, આ બાજરીનું બિયારણ ક્યાંથી તમે લાવ્યું હતું?
આ લાવ્યો તો ખોડિયાર એગ્રોમાંથી.
ઓકે, નમસ્કાર. તલકાભાઈનું કેવું છે, ખોડિયાર એગ્રો સેન્ટરમાંથી બાજરી લાવી હતી, તો એ બાજરી તમને કેવી ક્વોલિટી લાગી?
આ બાજરી એકદમ સરસ છે, સારી પાકે છે.
આની હાઈટ કે પૂછી જુઓ કે 8 ફૂટ ઉપરની હાઈટ છે.
હાઈટ જોઈ લો. તમે હા.
કમસે કમ 8 થી 8.5 ફૂટ ઉપરની હાઈટ છે.
અને
તલકાભાઈ પૂછી જુઓ, તલકાભાઈ, હાઈટ કેટલી છે બાજરીની?
હાઈટ 8 ફૂટથી ઉપરલી છે અને 1.5 ફૂટથી ઉપરલો હરું હોય. બાજરી બહુ સારી કહેવાય.
ઓકે, નમસ્કાર તલકાભાઈ, બીજા કિસાનોને તમે શું સંદેશ આપો છો?
આ બિયારણ વવરાય, ખેડૂત મિત્રો માટે આ બિયારણ સારું કહેવાય અને આ બિયારણ વવરાય આપણે ખેડૂતોને.
ઓકે, નમસ્કાર ખેડૂત મિત્રો, તલકાભાઈનું કહેવું છે કે આમ આપણું બિયારણ ખોડિયાર એગ્રોનું સારું સારી ક્વોલિટીનું બિયારણ છે અને આ ક્વોલિટી હર કિસાનને જરૂર હોય ને જો આવતી સાલ વાવેતર કરવું હોય તો ખોડિયાર એગ્રો સેન્ટરમાં 9909696322 ઉપર કોન્ટેક્ટ કરે અને સારું સારું ઉત્પાદન મેળવી અને સારું જો બાજરીનું ઉત્પાદન લેવું હોય સારી ક્વોલિટીનું તો આમાં સંપર્ક કરવા નરમ વિનંતી. અથવા તલકાભાઈ પણ કહી રહ્યા છે કે ક્વોલિટી સારી છે આની, અથવા એની હાઇટ જુઓ તો હાઇટ 8થી 8.5 ફૂટ ઉપરની હાઇટ છે બાજરીની.
આ જોઈ લો ને.
સર્વ કિસાનને જોઈ લો કે બાજરીનું ક્વોલિટી એકદમ સારી છે અને એમાં પોતે બીજી પણ રજકાની બાજરી આપણી વેરંટી લાવી હતી, એમના પણ તલકાભાઈ તમે ખુશ છો?
હા, રેડી રેડી હો.
વેરંટી કેવી સારી છે?
સારી સારી, ઘાસચારો બહુ મળે હો.
ઓકે, નમસ્કાર તલકાભાઈ, તમે સમય લેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you, very good.